સરહદી ભાભર તાલુકામાં લોકો મોટાભાગે ખેતીવાડી અને પશુપાલન પર નિર્ભર છે. પશુપાલકો દૂધ વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે ભાભર તાલુકાના મલીપુરા, ભીમબોરડી અને બરવાડા ગામના લોકોએ આક્ષેપ કર્યો છે કે બરવાડા ગામે આવેલ બનાસ દૂધ ડેરીના મંત્રી કરશનભાઈ પટેલે છેલ્લા દોઢ બે માસથી દૂધનો પગાર ત્રણ ગામોના ગ્રાહકોને ચૂકવવામાં આવેલ નથી, જેથી દૂધના પગાર પર નિર્ભર લોકોની હાલત કફોડી બની ગયેલ છે. પગાર ન થતા ગ્રાહકોએ ઉધાર લાવેલ પાપડી, કરિયાણું સહિત સામાનના પૈસાનું ચૂકવણું ન કરી શકતા ગ્રાહકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ગ્રાહકોએ હોબાળો બચાવતા ડેરીમાં તપાસ માટે ઓડિટ આવેલ, જેમાં મંત્રીનું સમગ્ર કૌભાંડ બહાર આવતા ડેરીને તાળા મારવામાં આવેલ હોવાનું ગામ લોકોએ જણાવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે ડેરીને તાળા મારતા લોકોને આજુબાજુમાં આવેલ બે થી ત્રણ કિલોમીટર દૂર ડેરીઓમાં દૂધ ભરવા માટે જવું પડે છે. આ બાબતે મંત્રી કરશનભાઈ પટેલનો સંપર્ક કરતા તેમનો મોબાઈલ સ્વિચ ઓફ હોવાનું જણાઈ આવેલ છે. બનાસ ડેરીના સુપરવાઇઝર સહિતના ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને ગ્રાહકોને પગાર નાણાં ચૂકવવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે.
પછી બે મહિનાથી પગાર ડેરી બંધ છે, પગારે બાકી છે, બરોબર. અત્યારે પાપડીના ને મજૂરી કરી કરીને બાપડે દૂધ ભરાયો છે, બરોબર. એક ચેરમેન મહાદેવભાઈ કાનજીભાઈ, પછી મંત્રી છે કરશનભાઈ વાઘાભાઈ પટેલ, બરોબર. આ લોકો કોઈ જવાબ કંઈ આપતા નથી. કાલે પરમ દિવસે જ્યાં હતા તો અવળો જવાબ આલે છે કે અમારી પાસે કાંઈ નથી ને આમ છે ને તેમ છે ને એવું આવળ આવળ બોલે છે. તો લોકો અત્યારે પૂરું પાડે શામાંથી? એમાં ડેરી પાછી બંધ કરી નાખી છે.
કેટલા સમયથી?
બે મહિના થઈ ગયા. બીજે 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 કોઈ દૂધ નથી લેતા હવે, બરોબર, કે અમારે સ્ટોક થઈ ગયો. બીજું કલેક્શન છે રતનપુરા, પણ ત્યાં દૂધ અમુકનું લે છે ને અમુકનું નહીં લેતા. બધા જનો ટોટલે ટોટલ પગાર બાકી છે. અમુકનો લાખ લાખ બાકી છે, બબે લાખ બાકી છે.
મંત્રી શું કહે?
મંત્રી એમ કહે છે કે મારી જોડે કાંઈ નહીં, પાંચ.